તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથ ઉપર રાખો, મારું છે. તો વેલકમ છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે આપણે એક વસ્તુનું રિવ્યૂ કરવા જઈ રહ્યા છીએ ને, એ વસ્તુ શાયદ તમે જોઈ હશે એમ, શાયદ કીધું ને, શાયદ તમે વસ્તુ જોઈ હશે. એ વસ્તુનું રિવ્યૂ કરીશ તો તમને મજા આવવાની છે અને વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો એનાથી ને વધારે મજા આવવાની છે. અને તમે યાર વ્લોગ જુઓ હો, મને ખબર છે, અમુક તો હજાર હજાર કે વ્યૂ જાય, પણ એ પ્રમાણે તો યાર મને સબસ્ક્રાઈબ તો કરતા નહીં. તો યાર થોડુંક યુટ્યુબને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો યાર. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો અને પહેલી તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ફટાફટ, પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. અને વ્લોગમાં આજ બહુ મજા આવવાની છે અને આજ બહુ ફની ફની મસ્ત વ્લોગ છે, એટલે વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો અને તમને હું જરાય બોર નહીં થવા દઉં, બરોબર? તો હાલો, આજે હું તમને જે વસ્તુનું રિવ્યૂ કરવાનું છે ને એ વસ્તુ આજે દેખાડું તમને. Let's go.
नहीं, मैं तो चलो।
मेरे घर पे चलो।
चलो।
सीधे चलो उधर।
उधर किधर?
હજી પહોંચ્યા નથી એ વસ્તુ કને, હજી થોડુંક છેટું છે આપણાથી. અહીંયા કને હે, અહીંયા કને હું તમને દેખાડી હતી વસ્તુ અહીંયા કને પડી છે ને, એને આખે આખું આખું આપણે રિવ્યૂ કરવાનું છે. તો હવે તમને થોડુંક એવું થતું હશે કે આ ખેતરમાં તો એવી શું વસ્તુ હશે ને શું છે ને રિવ્યૂ કરવાનું હશે ને, તો તમે વ્લોગમાં ખાલી બન્યા રહ્યો. હજી પોકા નહીં, હજી પોકવાની થોડી વાર છે. અહીંયા કને ઢોકળા છે, હવે ઘણી એક ખેતર ખાલી રહ્યું હશે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પછી તમને દેખાડી, વાવ, તમે કહેશો કે શું વાત છે હરેશભાઈ, આવું હે યાર. તો બસ વ્લોગમાં બના રહ્યો, બના રહ્યો, બાકી કાંઈ નહીં. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છે. જો તમને રિવ્યૂ કરવાનું હોય, જો તમને દેખાડવાનું હોય એ જગ્યાએ, તો જોઈ લો.
क्यों, हिला डाला ना?
ક્યું હિલા ડાલા ના. તો બસ હવે આપણે મશીનનું રિવ્યૂ કરવાનું હોય એટલે વ્લોગમાં સાથ સુધી બનાવી દેજો. હજી તો આટલું જ છે, હજી તો આખો વ્લોગ બાકી છે, એટલે તમે જોયો આખા મશીનનું આપણે આજે રિવ્યૂ કરવાનું હોય એટલે વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો હવે તમને રિવ્યૂ કરીને દેખાડું આ મશીનનું. સૌથી પહેલાં તો આ મશીન છે, તમે જોઈ લો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મશીનનું આ જે હાથી રૂકું દેખાડ્યું ને બ્લેક બ્લેક, એ આખું મશીન છે. અને આ હે મશીનનો ટોટિયા, એટલે કે એના પગ, આ બે પગ છે એના. અને આ હે હેન્ડલ મારવાનું, જે તરીકે છે ને હેન્ડલ મારવાની. અને જુઓ, આનેથી મશીન ચાલુ કરવામાં કામ આવે ને આ બંધ એ થાય. આમ દબાવી નાખો એટલે મશીન બંધ થઈ જાય. આમ કરીને આમ દબાવી નાખો એટલે મશીન બંધ થઈ જાય. અને આ હે બે દોંડિયા એના, આ દાંડિયા હે એના, ટીચુક ટીચુક આખો દી ડિસ્કા કરતા હોય ને યાર, એ આખો દિવસ ડિસ્કા કરે. ચાલુ કરો તે બંધ ના કરો તો હું ડિસ્કા કરે. આ બે એના દાંડિયા હે. અને આ હે ઠીસી. આ ઠીસી આમ સટકાવો એટલે મશીન ચાલુ થઈ જાય અને આમ રાખો એટલે ચાલુ ના થાય. મશીન ચાલુ કરવા માટે સીટી આ ઠીસી સટકાવી દીધું, પછી એને આમ કરીને આમ કરી નાખો એટલે આખો દિવસ ની એમની એમ પડી રહે. એટલે એ બચારું કાંઈ નામ ના લે, આખો દી એમનું પડ્યું રહે ને આ બે આખો દી ડગ ડગ કરે. અને આ હે એનું નાક, આ બે એના નાક છે, જુઓ, આનેથી શ્વાસ લે ને આનેથી બારો કાઢે. એટલે આ એનો નાક છે, આખો દિવસ આને શ્વાસ લે ને આનેથી બારો કાઢે. જુઓ, એને શ્વાસ લઈ લઈને જુઓ તમે એને થોડુંક પોલિયો થઈ જેવું લાગે છે, થોડુંક દિલમાં કાંઈક ખરાબી આવે એટલે જો બ્લેક બ્લેક ધુમાડા કાઢે આવી રીતના. અને આ હે જુઓ એનો બીજો પગ, બીજા પગમાં થોડીક એની ઘોડી ચડાવવાલ હે, જુઓ તમે. આ હે મેન, આ હે પટ્ટો અને આ હે ફૂલી. આ પટ્ટાની ફૂલી તમે હરખી રીતે જુઓ, આ રે પટ્ટાની ફૂલી હે અને આ પટ્ટો હે આખે આખો, અને આ એની ફૂલી હે. આમાં પટ્ટો ચડાવી નાખવાનો હોય, એટલે આમાં પટ્ટો ચડાવો ને એટલે પાણી એ પટ્ટો જેમ ફરે એમ પાણી વધારે કાઢે. અને આટલી લંબાઈ રાખી છે એની પટ્ટાની, એટલે જેટલી લંબાઈ વધારે એટલો પટ્ટો પાણી સારું કાઢે. અને આ હે ડિલિવરી પાઇપ. આ હે આમાંથી પેલું પાણી અહીંયાથી જે સેક્શનમાંથી પાણી અહીંયા કને પેલું જાય ને એટલે પેલું આમાં જાય, પછી એના અંદરથી રિવ્યુ થઈને બહાર નીકળે. એટલે આ ડિલિવરીમાં અહીંયા કનેથી છે અહીંયા કને નીકળે પાણી, અહીંયા કને ડિલિવરી પાઇપ કે આને. અને આ હે પંખો, જોયું? આ હે પંખો અને આ હે સેક્શન. આ જે પાઇપ દેખાડી હે સેક્શન, આ એનું સેક્શન, આ પંખો. ને આ પંખાના બોલ અહીંયા કનેથી સેક્શન અલગ હોય અને આ પંખો છે ખાલી. અને આ રહ્યું હે ફૂટવાલ, જે ફૂટવાલ જે અંદરથી પાણી ખેંચીને આવે ને એ ફૂટવાલની પાઇપ છે આરી. અને આ હે પટ્ટો જો, અને આ પટ્ટાની ફૂલી, આ પટ્ટાની ફૂલી છે, આમાંથી પટ્ટો ફર ફર કરે આખો યાર. અને આ રહી આપણે ધોરિયા પાઇપ, જે આપણે આગળ જાતી હોય પાણી કાઢી કાઢીને આગળ ફેંકે એ ધોરિયા પાઇપ. અને આ એનું ખાવાનું, આના વગર તો એ ખાધા વગર તો હાલે નહીં, ચાલુ ના થાય, એ તો તમે નક્કી કરી લેવાનું. એટલે આ એનું ખાવાનું છે, પહેલું એનું ખાવાનું દ્યો તો દી ચાલુ કરે, નકર એમને. આ એનું ફિલ્ટર મશીન, આમાંથી ફિલ્ટર ડીઝલ થઈને આમાં જાય અને આમાંથી પછી એની રીતે પ્રોસેસ એ કરતું હોય. અને બાકી આ ડિસ્ક આખો દિવસ લઈ ઘોડા, હા લેફ્ટ ને રાઈટ, આ બે ઘોડા છે. અને આ હે શ્વાસ લેવાનું, અહીંયાથી ને થોડોક શ્વાસ લઈ રહ્યું જુઓ. અને આના અંદર ઘણી બધી બેરિંગો આવે છે અને અહીંયા કનેથી ઓઇલ નાખે ને ઓઇલ બારી કે એમ દેશી ભાષામાં ઓઇલ બારી કે, બાકી તો અને શ્વાસ એ અહીંથી ખસુક ખસુક લેતું જ હોય છે.
અને જુઓ, જો કેવું મશીન મસ્ત લાગે ને પડ્યું અત્યારે બધું કમ્પ્લીટ છે તો સુધી તો સારું લાગે. તો બસ મશીનનું રિવ્યૂ આવી રીતનું હતું. ને બાકી બ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો હો. અને જુઓ, આ હે આપણું ફાટ્યું, અહીંયાથી પાણી ખેંચીને આપણા ખેતરે લઈ જાય છે. છે આપણું ખેતર આ બાજુ અને અહીંયા કને આપણું મશીન છે. અહીંયા કનેથી છે પાઇપ છે, 5થી 6 પાઇપ પોકે એટલે આપણું ખેતર છે આ બાજુ છે, અહીંયા કને પાણી પોકી જાય. અને આપણા મોટા બાપાનું મશીન, અમારા બે મશીન ભેગા છે અહીંયા કને, એક એવું મશીન ને એક આરું. અને આ છે આપણી કેનાલ, જે ફાટ્યું કે ને એ અમારું ફાટ્યું. આ ફાટિયામાંથી પાણી ખેંચી ખેંચીને અમે ખેતરામાં નાખી. બાકી તો આજુબાજુ બધા ખેતર અને મશીન અને ઘણા બધા પડ્યા અહીંયા કને. જુઓ, બે ત્રણ મશીન ફાઇટરી. અને બાકી રિવ્યૂમાં તો આજનું આટલું હતું ને વ્લોગમાં થોડાક બોર ના થયા હોય ને થોડોક આમ કંટાળો બંટાળો ના આવ્યો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળશું આગલા વ્લોગમાં. તો હું બધાને જય માતાજી.